Surat શહેરમાં મોટા વરાછા વિસ્તારમાં આપના કોર્પોરેટર જીતુ કાછડિયાના પુત્ર પ્રિન્સનું મોત આગની ઝપેટે આવી જતા મોત નીપજ્યું હતું. રાત્રિના સમયે ઘરના સાત સભ્યો હાજર હતા, ત્યારે શોર્ટ સર્કિટને કારણે એકાએક ઘરમાં આગ લાગી હતી. આ આગની ઝપેટે ચડેલો પ્રિન્સનું મોતને ભેટ્યું હતું, જ્યારે અન્ય પરિવારજનો ચોથા માળેથી બાજુના ધાબા પર આવેલી સોલાર પર કૂદી ગયા હતા. સત્તર વર્ષીય પ્રિન્સ કાછડિયાનું મોત નીપજ્યું છે. ઘરમાં આવેલા મંદિરમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી ગઈ હતી. ઘરના ફર્નિચરમાં આગ ઝડપભેર પસરી ગઈ હતી. સમગ્ર ઘટનાને લઈને ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે દીકરાના મોતને લઈને પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા હતા. હાલ સમગ્ર મુદ્દે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હતા. રાતે બે વાગે આગ લાગી, ખબર પડી. આવડા તળીમાં ભાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા અને એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા.
હાથ પાછળ રાખ.
બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો, એ ન નીકળી શક્યો.
પ્રિન્સ કેટલો અભ્યાસ કરતો હતો, કઈ રીતે પરીક્ષા?
પ્રિન્સ બારમામાં ભણતો સાયન્સમાં અને સત્તર વર્ષ ઉંમર હતી.
હમ.
કુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજે રાત્રે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. અ, વોર્ડ નંબર સોળના કોર્પોરેટર જીતેન્દ્રભાઈ કાછડિયાના ઘરે રાત્રે કોઈ શોર્ટ સર્કિટથી લગભગ બે એક વાગ્યાના સમયે પહેલા માળે આગ લાગી હતી. અ, બધા બીજા માળે સૂતા હતા. ધુવાડો આવ્યો એટલે ખબર પડી કે કંઈક આગ લાગી છે, એટલે તાત્કાલિક અ, બધા નીચે ઉતરવા ગયા તો નીચેના માળે આગ લાગેલી હતી અને નીચેથી નીકળાય એવું નહોતું, એટલે બધા ઉપર અગાસી તરફ દોડ્યા અને ઉપર અગાસી પર જઈને બાજુ- બાજુની જે અગાસી છે તેની ઉપર કૂદીને જીવ બચાવ્યો. અને આ અફડાતફડીમાં જીતેન્દ્રભાઈ કાછડિયાનો એક નાનો દીકરો અ, ફસાઈ ગયો અને એમનું ડેથ થઈ ગયું છે. ખૂબ દુઃખદ ઘટના બની ગઈ છે. અ, ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.